કોઈએ રાતે ભજી, કોઈએ મારી મેલડીને દીએ ભજી. એ કોઈએ મારી મેલડીને હુતા ભજી, કોઈએ મારી મેલડીને બેહતા ભજી. દુનિયામાં બધાયનું લેવાય, મેલડીનું કોઈથી લેવાય નહીં. નાગના કઈડેલા કોઈ માનવી 3.5 દી જીવી ના. પણ દુનિયામાં કોઈને મિત્ર કદાચ કાળો તો નાગ ડંખ દઈ દે ને, તો નજીકના કોઈ શહેરની મારી પાસે સારી હોસ્પિટલ હોય, ડોક્ટર કદાચ એને સેવા આપે, દવા દારૂ કરે તો મારા 3.5 દી જીવી જાય. પણ મારી એકતા ધામની કાળી નાગણી કે જો મારો કોઈ ચોર બની દુનિયાની મારી પાસે હાઈવે ઉપર ભાગવા માંડે અને હું મેલડી હવા વેદની નાગણી બની જાઉં, હે હું હવા વેદની નાગણી બની જો જમણા પગના અંગૂઠે ડગ દઉં અને ડાબો પગ હલવા દઉં તો એકતા ધામની હું હે એ એમનામ નથી આ દુનિયા સલામ ભરતી સાહેબ. મારા એમ કે આ દુબળો છે, એ હું દુબળો, મારો બાપ દુબળો, પણ મારા બાપની બેહારેલી મેલડી દુબળી નથી હો.
વાહ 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 વાહ.
અને સાહેબ આમાં જેટલા મેલડીના વિશ્વાસુ બેઠા હોય, એ ભુવા હોય ઈ ધૂણે, અરે પઢિયારે ધૂણે, પણ જેના દિલમાં જો મેલડીનો ભરોસો લઈને આમાં બેઠા હોય ને સાહેબ, હે આ રાવણદેવની ડાક શરૂ થાય અને જો એના ખોળીએ જો મારી ઉબકો મેલડીનો નો આવે ને, એ તો તમારી મેલડીને કોઈ વાદીના કંડિયામાં નાખી.
રવાદે રવાદે મારી મેલડી દેવી દેવી. જોજે મારી માળિયા વાળી મેલડી તને ટકોરા નો હોય મારી દેવી, મારી મેલડી દેવી. મારી રૂડિયાના ધારાની દેવી દેવી. મને કોઈ ગરીબ જાણી ધોલનો ઘા કરે, મારી યતના ધામ વાળી કાળી નાગણી મારી મેલડી. મારી લાલવાદી ફૂલવાદી ના કડિયાની લૂંટનારી દેવી દેવી દેવી. એ આવા ટાણે કોની મેલડી નો આવે? જેના વડવા કદાચ મણ જાહેર હાટે કોઈ વાણિયાની દુકાને અડાણે મેકી હોય ને, એ એક મણ જાહેર હાટું જો વાણિયાની દુકાને કે મેલડીને અડાણે ગીરવે મેકી હોય એની મેલડી નો, કાં તો જેની મેલડીના મઢે તાળા દેવાના હોય એની મેલડી નો આવે, નહીતર ભલા માણા ભીખ હાલ કે.